કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? જો આપણે નહીન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે ચોટીલા પગપાળી હાલીને. આપણે અહીંયા તમને બતાવશું કેટલા ચોટીલામાં ચામુંડમાને માને છે અને અહીંયા કેવું બધું ચાલે છે, હું તમને બધું બતાવીશ. આમને આમ અમારા બ્લોકમાં જોડાતા રહીજો. ચાલો મિત્રો, આપણે ત્રણે અમે નીકળી ગયા છીએ દફતર લઈને. જો એટલે ઠેલા બેલા કમ્પ્લીટ થઈ ગયું છે, પબજીના ઠેલા લઈ લીધા છે. જો અમારી સાથે છે કિરપાલભાઈ, જયેશભાઈ અને Chetan_Veergama. જો અમે ચાલીને નીકળી ગયા છીએ. સવારનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો. જો આ વાયલું પણ બેકગ્રાઉન્ડ સારું છે સુરતનું. આમને અમારા બ્લોકમાં જોડાતા રહીજો. આપણે આગળ પણ તમને બતાવશું કે આમ બધા ચોટીલા ચાલીને જાય છે. આમને અમારા બ્લોકમાં બન્યા રહીજો. હવે અમે ત્રણ જણા ચાલીને જ આવી છીએ અને હવે કોક જ સમયમાં આપણે પાળિયાદ પહોંચી જઈશું. અને જો આ પાળિયાદ અહીંયા ગેટ પણ છે પાળિયાદનો. અને જો અમે ત્રણ જણા જ આવી છીએ. આગળ જયો છે કિપાલ છે અને હું. થોડોક થાક તો લાગ્યો છે, પણ આપણે પ્રેમથી જય ચાઉનમાં બોલશું એટલે થાક બાક આપણો ગાયબ થઈ જાય હો. પ્રેમથી બોલો બધા જય ચાઉનમાં. થોડુંક હાલ્યા હતા તો ફોટા પાડવા મળ્યા. આમને ન હોય, આમને હોય જ નહીં. અને આપણે જો તૈયાર બિયાર થઈ ગયા છે બે ત્રણ ટોપી લઈને, અને ખર્ચો બહુ કરી નાખ્યો છે. આપણે ત્રણ ચાર જોડી ચશ્મા લઈ લીધા છે. મૂંઝાવાનું થતું જ નથી. કેમ છો મિત્રો, જોઈ શકો છો જો આ ભાઈબંધ આપણને રહ દેવા આવ્યો છે. શું નામ છે ભાઈબંધ તમારું? ગૌતમભાઈ રહ દેવા આવ્યા છે. વાહ ભાઈ વાહ, જો સેવા પણ સારી આપે છે હારી એ બધા. પાળિયાદ ગામમાં ભાઈબંધ બહુ સેવા આપે છે ગૌતમભાઈ. ચાલો હવે રહ પી લેવી, નકર આપણે ઠેરી જાય છે. ગયા છે બહાર, તડકો પણ ફૂલ થઈ ગયો છે અને હું થઈ ગયો છું થોડો ધીમો, કેમ કે મને લાગ્યો છે તડકો. ઓલા બે જો થાય ખાસા કાઢતા. ઊભા રહો હે, ઊભા રહો એટલે મારી વાટે. મૂંઝાવાનું ન હોય, ટેન્શન નહીં લેવાનું. આપણી માથે તો આપણી ચાઉંડમાંનો હાથ છે. બોલો પ્રેમથી જય ચાઉંડમાં. હું થોડીક ફાંકી બાકી ખાઈ લઉં એટલે આપણને થોડીક તાકાત આવે. અને તમે આવું વ્યસન બેસન હોય તો કરતા નહીં, કેમ કે આ વસ્તુ સારી નથી. અને હું ખાઈને પછી ઓલામને હારે હારે ને એનાથી આગળ વયો છો, ગાયકા ઢૂમ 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 બધાની આગળ વયો છો ને પહોંચી જાઓ ચોટીલા. જો તો તો ખાવા દાવ હો. અને જો ખાઈ તરબૂચ મારે બેટા રહેવા નહીં દે, તો હું થોડું ખાઈ લઉં. જયેશભાઈ.
મોજે મોજ છે ને કૃપાલભાઈ? જય માતાજી.
એ ખીમાવાજા દરબારને હાથો હાથ ચૂડી અને ચૂંદડી આપ્યા. વર્ષો પહેલા કાળિયા ભીલની વખતની વાત કરવી પહેલા એ ઊંચા ગઢકોટડા હતા ને, સારી બાજુ કિલ્લો હતો, ઊંડી ઊંડી ખાઈ હતી હો હો ફૂટની, એમાં લાકડા નાખી અને ખાઈને જગવતા એટલે કોઈ રાજમાથે ચડાઈ ન કરી શકે. પણ માં ચામુંડા એવા કાળિયો જયારે જવાન થયો ને, સમજો ઘૂઘરામાં ગાયું સારતો પોતાને ખબર હતી કે હું માતાજીને દીધેલો છું, મા ચામુંડા મારા બાપના મારી માના વેણે બંધાણા છે.
જો આ ત્રણ કિલો ચાર કિલોમીટર તો આપણે હારે હારે જ આવો હો. જો આ જયાન ભાઈબંધ હે, જો જાય હે ને ચાર પાંચ કિલોમીટર તો અમારે હારે હારે જ હાલે છે. ચોટીલા લગીને અમારી હારે હાલશે. જો જો ધોડ્યું. હા, પછી આગળ જઈને સાયા બે જાય હો. બાકી શેઠ અમારે લગીને હારે તો હાલશે જ તે કૂતરું. શેઠ ચોટીલા આમાં હંગાત કરશે. હજી અગિયાર વાગ્યાના અમે જંગલમાં રખડવી છીએ, પણ હજી રોડ આવ્યો નથી. અને હવે જો અમે હવે તડકાના થાક્યા છીએ, તો કીપો પણ ઢીલો પડી ગયો છે અને અમારા જયેશભાઈ ઢીલા પડી ગયા છે અને થોડાક મોબાઈલમાં ઘૂમડે છે, કેમ કે ટાવર તો અહીંયા આવતો નથી જંગલમાં. અને આ તમે જંગલ જોઈ શકો છો. ઓહો ભાઈ ભાઈ, તડકો છે ભાઈ ગજબનો. એટલે આપણે થોડોક આગળ જઈને આરામ લઈશું એટલે થોડીક તાકાત આવે. અને જય ચામુંડમાં બોલતા રહેજો એટલે અમને પણ થોડોક તાન ચડે. તો તડકાના અમે ત્રણે હાલ્યા જેવી છીએ, થાક્યા છીએ બહુ, તડકો ફૂલ છે. ત્યાં જોયું ત્યાં મોટા સમજો પાણીનું ભરેલું ઓ ખેતર. ઓહો બાપ. તો કીપો કે આપણે વીણું એ ઉધડિયો વીણવો છે. જયો કે હાલો લઈ લો, હાલો ઠેલ્યું ને બેલ્યું. પૈસા જયોની જાય ગોળી કાઢતા હો ભાઈ, ઠાબડા ઠાબડા ઠાબડા. જોયું તા ઓલા પણ રાવટી આવેલી. અને પછી આપણે અહીંયા થોડોક નાસ્તો કરશું અને પછી હાલશું. નાખો ને. જોઈ શકો છો આ જો જમણવાર બહુ ચાલી રહ્યું છે. બધા ચોટીલા હાલીને જાય છે, એમની માટે જમવા પણ આપે છે. જો મિત્રો આપણે હવે પોરો ખાઈ નાખ્યો છે અને હવે જો આપણે હાલવાનું ચાલુ કર્યું છે અને રાતના વાગ્યા છે સાત, ટૂંક જ સમયમાં અંધારું થાય છે. અને જો આ બધા હાલવાવાળા મિત્રો જોઈ શકો છો, તો વાંહે પણ એટલું માણા આવે છે અને આગળ પણ એટલું માણા જાય છે. બધા બહુ ચાઉન માને માને છે. છો મિત્રો ચોટીલા થાક લાગ્યો છે? તો બોલો પ્રેમથી જય ચાઉનમાં. જય ચાઉનમાં.
છો મિત્રો, જો રાત થઈ ગઈ છે અને ભજીયા અને સેવનો પ્રોગ્રામ રાખેલ છે. જો હું ને જયેશ ને મિત્ર ને કિરપાલ ભજીયા ખાવા બે ગયા છીએ. ચાલો આપણે પણ ભજીયા ખાવા, તમે પણ હાલો. રાત થઈ ગઈ છે, અમે આજ રાત અહીં રોકાવાના છીએ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો રાતના વાગ્યા છે બે અને બધા સૂઈ ગયા છે. હું એક જાગું છું, કેમ કે આપણને વાય છે થોડીક ટાઈટ અને આપણે ધાબળો ઓઢ લીધો છે. આપણે હવે જાગી ગયા છીએ અને વહેલાના વાગી ગયા છે પાંચ, એટલે બધા મિત્રોને આપણે ગુડ ગુડ મોર્નિંગ. અને હવે આપણે હાલવાનું ચાલુ કર્યું છે અને આઈન પર જો તાપણું બાપણું બધું છે, સુવિધા બધી રાખેલ છે. અને હવે આપણે થોડુંક નહીં નાખશું અને પછી બ્લોકમાં તમને પાછા મળશું, એટલે અમારા બ્લોકમાં જોડાતા રહેજો, કન્ટિન્યુ રહેજો. કેમ છો મિત્રો, બધા મજામાં? જો આપણે નયન ધોઈને થઈ ગયા છીએ તૈયાર, કેમ કે અહીંયા સુવિધા બહુ સારી હતી. જો ઊનું પાણી પણ મળી રહેશે, આ સેવા બહુ સારી આપે છે જો. અને આપણે નયન થઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે થોડુંક જમી લઈશું અને પછી આપણે થોડાક આગળ વધશું હાલીને, કેમ કે હજી છે આગું થોડુંક તેર કિલોમીટર. કેમ કે ધીમે ધીમે હાલશું, પછી તડકો વધે ને પછી આપણે ઘડીક બેવું પડે, કેમ કે થાકી ગયા છીએ. જો આ પબ્લિક છે. જો તરબૂચ ખાવા માંડ્યો છે ખબર ખાવા તા હો તરબૂચ. જો આપણે થોડું ખાઈ લેવી તરબૂચ છે ગળ્યું હો તરબૂચ. પૂરીનો પ્રોગ્રામ રાખેલ છે. જો અમારા કિરપાલભાઈ પાણીપુરી ખાય, જયેશભાઈ ખાય છે, આ ભાઈબંધ. જો ચાલો પાણીપુરી ખાવા.
પણ આને બે લીધી હતી, એકની બદલે બે લીધી હતી.
ના હો મિત્રો, આપણે એક જ લીધી છે, આપણે વટથી વાળા.
એક તો ખાઈ ગયો ને બીજી છે.
એક આ ફોનની,
હા, એક ખાઈ ગયો ને બીજી છે.
એવું એવું કાંઈ નથી હો ભાઈ, એક જ લીધી છે આપણે.
બીજી નથી, આ બીજી જ છે, મને ખબર છે.
આ ફોનની લીધી છે.
ગુલ્ફી આપણે એક જ લીધી છે. આ ખોટી અફવા ફેલાવી છે આ બધાએ, આપણે એક જ ગુલ્ફી ખાધી છે.
કેમ છો મિત્રો, બધા મજામાં? જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને અહીંયા થઈ ગઈ છે રાત, કેમ કે આપણે રોકાવાનું છે આજ અહીંયા, કેમ કે રાતના અંદર નથી હાલતા, કેમ કે રાતનો બહુ દેખાય નહીં એટલે થોડાક ઓછા હાલવી રાખીએ. કેમ કે અહીંયા સુવિધા સારી છે, ત્યાં જમણવાર છે અને ડીજે પણ ચાલે છે, સુવિધા સારી છે. કેમ કે અહીંથી ચોટીલા દસ કિલોમીટર છે, એટલે આપણે થોડા સવારમાં વહેલા આવીશું, એટલે સવારમાં આપણે નવ દસ વાગે પહોંચી. મિત્રો, સવારના વાગી ગયા છે સાત અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને જો આપણે સવાર પડી ગઈ છે અને આપણે નહીં ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને જો આ બધું પબ્લિક હાલીને જાય છે ચોટીલા. અને હવે ટૂંક જ સમયમાં આપણે પહોંચી જઈશું ચોટીલા. જો મિત્રો, અમારી સાથ છે મોહિતભાઈ. કયું ગામ ભાઈબંધ તમારું? ઉમરાળા. થાક નથી લાગ્યો? વાહ ભાઈ વાહ. જો ઉમ આપણો ભાઈબંધ, તારું ભાઈબંધ શું નામ? ચંદ્રેશભાઈ. વાહ ભાઈ વાહ. જો નાના નાના મિત્રો પણ હાલીને જાય છે. મિત્રો, હવે જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, કેમ કે આ વાવટી રહી ને એ બોટાદ વાળાની છે, એટલે આપણે થોડાક ઓળખીતા છે. આ છેલ્લી વાવટી છે, હવે અહીંથી નથી થોડુંક આઘું. જો તમે ડુંગર પણ જોઈ શકો છો. અહીંયા થોડોક આપણે આરામ લઈશું અને પ્રસાદી લઈ લઈશું અને પછી આપણે જઈશું સીધા ચોટીલા ડુંગર ઉપર. મિત્રો, આપણે હવે જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે અને હવે જો આપણે હાલવાનું કર્યું છે ચાલુ. અને જો હવે આપણે ભોગવાની તૈયારી છે. જો ડુંગર પણ દેખાવા મળ્યો છે. જો મિત્રો, આપણે હવે ચોટીલા પહોંચી ગયા છીએ, આપણે ગેટમાં ગરી ગયા છીએ. જો આ બધું આ ગેટ અને આપણે બરવાળાથી પગ પાલી હાલી ચોટીલા પહોંચી ગયા છીએ. અને હવે આગળ તમને બતાવશું. ગયા છીએ, થોડાક થાકી ગયા છીએ એટલે આપણે પોરો ખાઈ લીધો. હજી થોડું ઘણું ચડવાનું બાકી છે, ગળદી પણ બહુ છે. પચાસ ટકા આપણે થોડુંક આપ્યું છે, ગળદી બહુ છે એટલે ધીમે ધીમે બધા ભક્તો ચડે છે. આપણે થોડુંક બાકી છે.
બોલ મારી ચાવન જય જય ચાવન, બોલ મારી ચાવન જય જય ચાવન, બોલ મારી ચાવન જય જય ચાવન, બોલો ચામુંડા માત કી જય, બોલો મા ચામુંડાની.
આપણે થોડુંક નાળિયેર પ્રસાદી લઈ લઈએ. જો અહીંયા નાળિયેર બાળિયેર ફોડે છે, નાળિયેર પણ વધારે છે. આપણે પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે મિત્રો આપણે દર્શન કરીને હવે નીચે ઉતરી ગયા છીએ અને હવે થોડી ખરીદી કરી લઈશું. તો જયેશભાઈએ થાર લઈ લીધી છે, જો ચાવી પણ ટીંગાડી દીધી છે. આ કિરપાલભાઈ કંઈક લે છે અને આપણે ખરીદી થોડી કરી નાખી અને હવે આપણે અહીંયા બ્લોગ સમાપ્ત કરવી છે અને હવે જવાનું છે આપણે ઘરે. એ ચાઉનમાં.